દીવમાં કલેક્ટર કચેરીમાં ઘોઘલા બાંદોડકર કોલોનીના રોડ અંતર્ગત પર્સનલ હિયરિંગ થયું. દીવથી ઝોલાવાડી ફાટક જે 11 કિલોમીટરનો રોડ નેશનલ હાઈવે જાહેર થયેલ છે, જે અંતર્ગત ઘોઘલા બાંદોડકર કોલોનીનો માર્ગનો પણ સમાવેશ થાય છે. ઘોઘલા બાંદોડકર કોલોનીના આ રોડમાં 106 જેટલા લોકો પ્રભાવિત થાય છે. આ માર્ગ સેન્ટ્રલ લાઇનથી 15-15 મીટર બનાવવાનો હોય, જેથી 50થી ઉપરના લોકોના મકાનનો મોટો હિસ્સો રોડ વાઇડનિંગમાં જાય છે. આ માર્ગ યથાવત રહે તે માટે બાંદોડકર કોલોનીના લોકોએ કોર્ટનું શરણું લીધું. હાલ કોર્ટમાં કેસ ચાલુ છે. આ નેશનલ હાઈવે અંતર્ગત પબ્લિક હિયરિંગ થયેલ, ત્યારબાદ ઓબ્જેક્શન સજેશન માંગેલ અને આજે દીવ કલેક્ટર સાહેબ સાથે પર્સનલ હિયરિંગ થયું. આ હિયરિંગમાં દરેક લોકો કલેક્ટર સાહેબને મળી અને આ માર્ગ યથાવત રહે અને નેશનલ હાઈવે પાછળની સાઈડ બનાવવા રજૂઆત કરી. કલેક્ટર સાહેબે પ્રભાવિત થતા લોકોને સાંભળ્યા અને ખાતરી આપી કે તમને સંપૂર્ણ સાથ સહકાર આપશું અને તમારો વિશ્વાસ જીત્યા બાદ જ કામગીરી હાથ ધરાશે. 4 દિવસ બાદ ફરી આ કેસની સુનાવણી હાથ ધરાશે.
દીવ મુકામે દીવ જે પણ ચેકપોસ્ટ છે ત્યાંથી લઈ અને કેસરિયા ચેકપોસ્ટ સુધી નેશનલ હાઈવે 251 કરવામાં આવ્યો છે. આ નેશનલ હાઈવેનું વાઇડનિંગ અને બ્યુટિફિકેશન કરવા માટે થઈ અને ઘણા બધા દીવ એડમિનિસ્ટ્રેશન દ્વારા નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યા છે, જેમાં ઘણી બધી જમીન સંપાદન થાય છે. આશરે એપ્રિલ 2023માં દીવ ચેકપોસ્ટથી લઈ અને દીવ સર્કલ સુધી, એટલે કે જે ઘોઘલાથી રોડ જાય છે એ પેચ માટે થઈ અને સોશિયલ ઇમ્પેક્ટ અસેસમેન્ટનું નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું હતું, જે અન્વયે ઓક્ટોબર 2023માં પબ્લિક હિયરિંગ કરવામાં આવ્યું હતું અને તે પબ્લિક હિયરિંગ બાદ હાલ જ હમણાં નવેમ્બર 2024માં એનું પ્રિલિમિનરી નોટિફિકેશન એક્વિઝિશનનું બહાર પાડવામાં આવ્યું છે, જેમાં રોડની બંને સાઈડ અમુક અમુક જગ્યા સંપાદન કરવામાં આવવાની છે રોડના એક્સટેન્શન અને વાઇડનિંગ માટે થઈને. તે અન્વયે જનરલ પબ્લિક, જે પણ પબ્લિક છે જેમના એક્વિઝિશન થાય છે પ્રોપર્ટી, એ બધાને 60 દિવસનો સમય આપી અને ઓબ્જેક્શન્સ ફાઇલ કરવા માટેનો સમય આપવામાં આવ્યો હતો. જે જે લોકોએ ઓબ્જેક્શન ફાઇલ કર્યા છે તેનું આજરોજ કલેક્ટર ઓફિસમાં પર્સનલ હિયરિંગ આપવામાં આવ્યું હતું. તે પર્સનલ હિયરિંગ અન્વયે બધા જ ઓબ્જેક્શન ધ્યાનમાં લેવામાં આવ્યા છે અને કલેક્ટર સાહેબે ડિટેલમાં જે જે લોકોની શંકા હતી તે શંકા દૂર કરી છે અને બધી જ રીતે આશ્વાસન આપ્યું છે કે આ જે આખી પ્રોસેસ છે તેમાં મિનિમમ ડિસ્પ્લેસમેન્ટ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચરને મિનિમમ નુકસાન થાય અને બહુ સારી રીતે આ જે એક્વિઝિશન જમીન સંપાદનની જે પ્રક્રિયા છે તે પૂરી કરવામાં આવે તે માટેના તમામ જે પણ કાર્યવાહી કરવાની છે તે કરવા માટેનું આશ્વાસન આપેલ છે અને બહુ શાંતિથી અને સુખપૂર્વક રીતે આ ઓબ્જેક્શન્સ જે પણ સાંભળ્યા છે અને એની નોંધ પણ બહુ ડીપલી લેવામાં આવી છે.